રાજ્ય સરકાર દ્વારા 17 નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવતા એક તરફ ખુશીનો માહોલ છે તો બીજી તરફ અનેક વિસ્તારોમાં અસંતોષ પણ વ્યાપ્યો છે. આવો જ એક વિરોધનો સૂર સાબરકાંઠાના જાદરમાંથી ઉઠી રહ્યો છે. વર્ષોથી જાદરને તાલુકા મથક બનાવવાની પ્રબળ માંગ હતી. સ્થાનિકોનું કહેવું છે કે વહીવટી સરળતા અને અન્ય સુવિધાઓ માટે જાદર આ દરજ્જાને સંપૂર્ણપણે પાત્ર છે. જોકે નવા 17 તાલુકાઓની યાદીમાં જાદરનો સમાવેશ ન થતાં જાદરના સ્થાનિકો અને આસપાસના ગ્રામ્ય પંથકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં આક્રોશ છે કે તેમની લાંબા સમયની અને વ્યાજબી માંગને સરકારે નજરઅંદાજ કરી છે. વિરોધ પ્રદર્શનો યોજવામાં આવી રહ્યા છે અને આગામી દિવસોમાં આ વિરોધ વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે.
આજની બેઠક ગઈકાલે ગુજરાત સરકારે જે 17 તાલુકા જાહેર કર્યા એમાં જાદર અમારા તાલુકાની અમારી લગભગ અમે છેલ્લા 20 વર્ષથી માગણી કરીએ છીએ. એમાં પણ 2021થી દરેક ગામના ઠરાવો સાથે અને દરેક ગામના સરપંચો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે અમે સરકારમાં જબરજસ્ત રજૂઆત કરવા છતાં પણ અમને તાલુકો નથી મળ્યો. એ માટે આજની બેઠક અમે બોલાવીને હવે અમે જૂના પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોવા છતાં પણ આજથી લગભગ એવું બધા નક્કી કરીએ છીએ કે જો અમારો તાલુકો ટૂંક સમયમાં જાહેર નહીં કરવામાં આવે તો અમે ભારતીય જનતા પાર્ટીને છાત છોડી દેવા માટે સંમત છીએ. સૌથી પહેલાં અમે તાલુકામાં પણ ફાઇલ અમારી આપેલી છે. મામલતદારે પણ એમને મંજૂરી આપી અને ત્યાંથી અમે કલેક્ટરમાં પણ ફાઇલ આપી, કલેક્ટરશ્રીએ મંજૂરી કરી અને મહેસૂલ વિભાગ ગાંધીનગરમાં પણ અમારી ફાઇલ ગઈ છે. અને દરેક મંત્રીઓ, ગુજરાત રાજ્યના જેટલા મંત્રીઓ છે તે અને મુખ્યમંત્રી જોડે પણ અમે રૂબરૂ જઈ અમારી ફાઇલ અને અમારી રજૂઆત કરેલી છે. અમારી માગણી આમ તો જૂની છે. પહેલાં 2000 જ્યાં શંકરસિંહ વાઘેલા હતા એ વખત પણ અમારી માગણી હતી. એ વખત વડાલીને આપ્યો અને જાદરને અન્યાય કર્યો હતો. ત્યાર પછી 2021થી અમે સળંગ આના માટે એક ઉગ્ર આંદોલન સ્વરૂપે અને દરેક વિભાગે દરેક કાર્યકરો સાથે રહી અને આ જાદરને તાલુકો મળે એના માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે. પણ અમને કેમ સમજાતું નથી કે અમને તાલુકો કેમ ના આપ્યો અને જેને ખરેખર માગ્યા નથી અને જે હજી તાલુકાના યોગ્ય નથી એવા ગામડાને તાલુકો મળી ગયો છે, તો સરકાર એની વોટ બેંક માટે આ કરે છે કે પબ્લિકના સેવા માટે કરે છે એ હજી અમને સમજાતું નથી. હવે અમે અમારા ધારાસભ્યને, કારણ કે તાલુકા જે થતા હોય છે એમાં ધારાસભ્યનો વજન વધારે હોય અને ધારાસભ્ય જે કહે એ થાય. દાખલા તરીકે શંકરભાઈ ચૌધરી જો એના જિલ્લામાં એ 4 તાલુકાને આપી શકતો ને એક જિલ્લો બનાવી શકતા હોય, આ ધવલસિંહ એ અપક્ષ હોવા છતાં પણ જો એ તાલુકો અપાઈ શકતા હોય તો અમારા મંત્રી, અમારા ધારાસભ્ય તો 1995થી જ્યારે એ વખત એમનો ઈડરમાં રેશનિંગ કાર્ડમાં નામ પણ નહોતું એ વખત એમને અહીંયા ટિકિટ આપેલી ને ત્યારથી હું ભારતીય જનતા પાર્ટીનો એક સક્રિય કાર્ય કરેલો છું અને એમને બધી ચૂંટણીઓમાં અમે જીતાડેલા છે. એમના બાકીના કામો સારા હશે એની અમે ના નથી પાડતા, પણ તાલુકાનું જો કામ અમારું નહીં થાય તો અમે પણ વ્યક્તિગત હું પોતે પણ રમણલાલ સાહેબનો વિરોધ કરીશ. જો તાલુકો ના બનાવવામાં આવે તો વોરા સાહેબને અહીંયા અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકરને, સંગઠનના કોઈ પણ કાર્યકરને અમે જાદર ગામમાં પેસવા નહીં દઈએ. આવતીકાલે અમે હવે જાદર બજાર બંધ રાખવાનો અમારો એક નવો કાર્યક્રમ છે, એ ટૂંક સમયમાં જાહેર કરીએ છીએ કે બિલકુલ બજાર અમારું આના અમારા વિરોધમાં અમે બંધ રાખવાના છીએ. અત્યારે હાલ અમારા 38 ગામો અને 10 પાડાએ કમ્પ્લીટ ગામ સભામાં ઠરાવ કરી અને અમે ફાઇલ બનાવીને આપેલી છે. ગિરીશભાઈ શંકરભાઈ પટેલ, જાદર વિભાગીય વિકાસ સમિતિના પ્રમુખ.